મિત્રો, ફરી એકવાર ચેનલને સબસ્ક્રાઈબ કરી ઓલ બટન ઉપર ક્લિક કરો, જેથી મારા વિડીયોની બધી નોટિફિકેશન મળતી રહે.
દેશ વિદેશમાં વસતા મારા વાલા દર્શક મિત્રોને મનહર પટેલના જય ભગવાન. મિત્રો, આજે કેરીની સિઝન ચાલે છે, એટલે કેરીની એક પૌષ્ટિક આઈટમ બતાવવા જઈ રહ્યો છું, જેને કહેવાય છે કેરીનું વઘારીયું. કાચી કેરી બજારમાંથી લાવી અને આવા નાના નાના પીસ કરી લેવાના. ત્યાર પછી અમે તો માટીનું અલ્લું વાપરીએ છીએ, એટલે માટીના ઓલ્લાની અંદર અમે છે તે આ રીતે ગેસ ચાલુ કરીને પછી તેલ મૂકવાનું વઘારનું. એની અંદર વઘારમાં પહેલાં તમારે રાઈ નાખવાની છે, ત્યાર પછી જીરું, ત્યાર પછી વઘારના મરચાં, ત્યાર પછી વઘારના મરચાં નાખ્યા પછી હવે એની અંદર કેરીના ટુકડા નાખી દો. આ રીતે કેરી એ ઉનાળાનું અમૃત છે મિત્રો, ફળોનો રાજા છે અને કેરીમાં વિટામિન સી ભરપૂર માત્રામાં હોય છે, એટલે એનો ફાયદો આપણે ઉનાળામાં ઉઠાવવાનો જ છે. ઇમ્યુનિટી બૂસ્ટ કરે છે, રોગપ્રતિકારક શક્તિ વધે છે. હળદર નાખો, હળદર નાખવાની છે એમાં. ત્યાર પછી કુમઠી મરચું, આ કુમઠી મરચું નાખ્યું છે. ત્યાર પછી પટની તીખું મરચું, એ તમારા સ્વાદ પ્રમાણે નાખવાનું. વધારે તીખું ખાતા હોય તો, પણ બહુ તીખું ઉનાળામાં ખાવું નહીં, ખાલી ટેસ્ટ પૂરતું જોઈએ. યોગ્ય પ્રમાણમાં મીઠું નાખો અને હાઈ બીપીવાળા હોય તો એમને સિંધવ મીઠું વાપરવું જોઈએ. ત્યાર પછી વઘારમાં એને બરાબર હલાવીને એને શેકી નાખો. મિત્રો, માટીના વાસણની અંદર અમે તો નાનપણથી ખાતા હતા, આ તો હવે સ્ટીલને બધું આવ્યું. આપણા ઘરડિયા પણ માટીના વાસણની અંદર રસોઈ કરતા હતા, તાવડીઓમાં જમતા હતા. અમે પણ તાવડીમાં જમ્યા છીએ, તાવડીમાં જ ખાઈને મોટા થયા છીએ. એ કે નહીં, માટીના વાસણની કંઈક એક ઓર લિજ્જત હોય છે, એની મજા હોય છે, નેચરલ છે. એટલે આ રીતે માટીની હોલી તમે પણ લઈ આવજો. બને ત્યાં સુધી હવે તો જે રસોઈ બનાવો એ માટીની હોલીમાં જ બનાવવાની રાખવી જોઈએ મિત્રો. ત્યાર પછી એને ઢાંકી દો, ઢાંકીને હવે એને ચડવા દો. તો મિત્રો જુઓ, આ વઘારમાં બરાબર વરાળથી આ કેરીના ટુકડા બફાઈ ગયા છે. મસાલેદાર આ જે કેરીનું વઘારિયું તૈયાર થાય છે. હવે કેરીનો સ્વભાવ ખાટો છે, એટલે ખટ મીઠું બનાવવા માટે એની અંદર આપણે ગોળ નાખવાનો છે. આજે ગોળને સમારી નાખવાનો ઝીણો ઝીણો, અને પછી અંદર તમે નાખો. આ રીતે ગોળને નાખો.
એટલે ખાટું મીઠું વઘાર્યું, અને ગામડામાં અમારે કેરીનું વઘાર્યું કે છે. મિત્રો, આ થોડા દિવસ તમે રાખો, હા, ઓર ટેસ્ટ આવશે. વલિયારી એ પિત્ત શામક છે મિત્રો. કાચી વલિયારી નાખશો ને, વલિયારી વગરનું જે વઘાર્યું છે ખાવાની મજા નહીં આવે. આ વલિયારી જે છે કેરીના વઘારિયામાં ચાર ચાંદ લગાવી દેશે. તમે ખાશો તો યાર ખાધા કરશો એવું આ કેરીનું વઘાર્યું પૌષ્ટિક. જુઓ, રસેદાર રસાદાર, એમાં રસો પણ પછી ગોળ નાખશો એટલે કેરી અને એનો ખાટો મીઠો મજાનો રસો તૈયાર થશે. અને બાજરીના રોટલા હોય કે મકાઈના રોટલા હોય અને એની સાથે જ્યારે આ ખાવાનું હોય ત્યારે બહુ જ મજા આવે. અને એની સાથે લસણની ચટણી હોય તો મિત્રો આપણે ફાઇવ સ્ટાર હોટલની હજાર રૂપિયાની ડીશને પણ આપણે ભૂલી જઈએ એવો સ્વાદ આવે. ઘણા તો યાર હું ગેરંટી આલું, બે રોટલા તમે ધાબળી જાઓ જો આની સાથે ખાઓ, લસણની ચટણી હોય. હા, ખાસ યાદ રાખજો, દૂધ નહીં ખાવાનું. આ વઘારિયા સાથે દૂધ એ નિષેધ છે. આની ડીશ અમે તો એવી ખાઈએ છીએ, આ કેરીનું વઘાર્યું હોય, બાજરીના રોટલા હોય, લસણની ચટણી હોય અને જોડે સરસ મજાની મોડી જીરા મીઠાવાળી છાશ હોય, અને પછી જે ખાવાની મજા આવે છે મિત્રો. કેરીની સિઝનમાં તો અમે અઠવાડિયામાં બે ત્રણ વાર બનાવીએ છીએ. તમે પણ બનાવજો, તમે પણ ખાજો. બધા જ મારા દર્શકો લાંબુ અને નિરોગી આયુષ્ય જીવે, પ્રાપ્ત કરે એવી મારી હૃદયથી પ્રાર્થના. Manhar પટેલના જય ભારત, જય હિન્દ, જય ગુજરાત.